બાપા સીતારામ મિત્રો, તો આજે આપણે આવી ગયા છે મઢુલી ગ્રુપ રામધરીના આંગણે અને સરસ મજાનું બાળકોને બટુક ભોજન ચાલી રહ્યું છે અહીંયા બજરંગદાસ બાપુને મઢુલીએ. જો કે અમારું મઢુલી ગ્રુપ રામધરી ખૂબ સેવાના કાર્ય કરે છે રામધરી ગામમાં. તો વિડીયોને શેર કરજો અને ફેસબુકના પેજને ફોલો કરજો. અને હું તમને બતાવું આની આગળ સરસ મજાનું અમારે મઢુલી ગ્રુપ ગ્રુપ દ્વારા બધું કાર્ય કરી રહ્યું છે. આની પાસે અમારે રામધરી ગામના વડીલોનો ડાયરો જુઓ, હે આ વડીલોના મુખેથી જૂની વાતો સાંભળવા મળે છે સરસ મજાની દરરોજે દરરોજ. અમારા ગામડાનો ડાયરો છે અને બધા વડીલો બેઠા છે. જો આની પાસે બધા
છે ને જંગલમાં મળે, આ મોટા પગલા વાળી છે ને જો એને કઈક વરવાની ઈચ્છા હોય તો મોટા પગલા વાળીને રાજા વરે, અને નાના પગલા વાળી છે એને
આ છે રામધરી ગામમાં ધાર માથે વિહિતમાનું મંદિર, જે હું તમને ઝૂમ કરીને બતાવું છું. ધાર માથે છે વિહિતમાનું મંદિર. ભાઈ છે
બાપા સીતારામ.
બાપા સીતારામ બોલ. હા, જો આણી અમારે બધા બેઠા છે. આ છે અમારે હરિભાઈ, બાપા સીતારામ. હા, અને જો આણી પાસે છોકરા જે હરિહર કરી રહ્યા છે, જે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. હવે બસ પૂરું થવામાં છે. મુનિ આશ્રમ હડમતિયા તરફથી આજનું બટક ભજન હતું સંત શ્રી કાળુ બાપુની જગ્યામાંથી, મુનિ આશ્રમ હડમતિયાથી. અને આ છે અમારા બધા મઢુલી ગ્રુપ રામ દરબારના સેવકો જે અહીંયા બેઠા છે. સરસ મજાનું પાણીનું પરબ બનાવેલું છે. હે અમીરા, અને હું તમને કહું સરસ મજાનું ભાવનગર રાજકોટ હાઈવે માથે બજરંગદાસ બાપાની મઢુલી છે અને સરસ મજાનો રોડ છે. ભાવનગર રાજકોટ હાઈવે રોડ છે અને રોડ ટચ અમારું ગામ છે રામધરી, જે આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. અને બાપાની ધજા ફડાકા મારી રહી છે જુઓ. અને આપ્યા અમારે બજરંગદાસ બાપાની મઢુલિયા બધા સેવક સમુદાય ભાઈઓ છે. હવે પ્રસાદી લેવાની છે, આપણે લેવાની છે. એ જોવો આની પા અમારે, હા હા છે અમારા ગામના બધા મઢુલી ગ્રુપના અમારા બધા સેવક સમુદાય ભાઈઓ છે.
જેમાં અમારે આ લાભભાઈ છે, આની પાસે અમારે રમેશભાઈ સાવડા, પછી આની પાસે સુખાભાઈ મકવાણા અને આ બધા છે સેવક સમુદાય ભાઈઓ, જે અત્યારે હવે બટુક ભજન પૂરું કરીને પરિષદી લેશે. હા, તો બધા મિત્રોને બાપા સીતારામ. આપણે હવે પરિષદી લઈ લેવી, હરિહર કરી લેવી. જો આ બધા મિત્રોને હવે બાપા સીતારામ. આ છે અમારા મનસુખભાઈ.
માર કાકી નાઈ લેતો, માર કાકી નાઈ પર લેતો.
વીડિયો શરૂ જ છે હો. સારું હાલો, બાપા સીતારામ બધા મિત્રોને.